આ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં તો એવી રીતે લગ્ન થાય છે જાણે લગ્ન ઉપર પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ મળતું હોય. વહુ સાસુને કહે, શું ડાકણ જેવી લાગુ છું? સાસુ કે ના ના. શું મારી આંખો ડેડકા જેવી છે? કે ના ના. શું હું ભેંસ જેવી કાળી અને પતિરા પાડા જેવી લાગુ છું? કે ના ના. તમને આવું કેમ વિચાર આવે છે? અરે એ કે હું કહું, એ કે આખી શેરીની બાઈઓ મને એમ કે છે કે રમલાની ઘરવાળી તો અસલ એની હાહુ જેવી જ થઈ. પડવું હોય ને તો પ્રેમમાં પડજો, બાકી પતંગ ચગાવતા ચગાવતા છત ઉપરથી ન પડતા, હાડકા ભાંગી જાય. ગામના ગઈઢિયાઓ કલાકો સુધી તાપડા પાસે બેઠા રહીએ, પાછા આપણે ઠંડીનું પૂછીને તો કે આ તો કાંઈ ન કહેવાય, ટાઈટ તો હાસી અમે જ હોય છે. પત્ની પતિને કે સાંભળો છો, રસોડામાંથી બટેટાની થેલી લઈ આવો ને. પતિએ જોયું પણ થેલી ક્યાંય મળી નહીં, કે અહીંયા તો થેલી નથી. પત્ની કે મને ખબર જ છે તમે ખોટા બાના જ બતાવવાના હતા, એટલે જ મેં થેલી અહીંયા મારી પાસે જ લઈને રાખી છે. બોલો, હવે આ માણસ જાય તો જાય ક્યાં? એક જણાએ મને પૂછ્યું કે તું આટલો બધો આળસુ કેમ છો? મેં કીધું કાલે કહીશ. એક ભાઈ પેલી વખત સાસરે ગયા તો સાસુએ પોતે ભણેલા હોય ને એવો દેખાવ કર્યો. જમાઈને પૂછ્યું કે જમાઈ, તમારી ફેવરિટ ડીશ કઈ છે? જમાઈ કે ટાટા સ્કાય. મોબાઈલ બનાવતી કંપનીઓને કહેવાનું કે ચાલીસ પચાસ હજારથી માંડીને લાખો રૂપિયાના મોબાઈલ બનાવો છો તો મોબાઈલની બેટરી સો ટકાથી પાંચસો ટકા કરવામાં તમને વાંધો શું છે? લિખિતન લો બેટરી. જમણવારમાં એક ભાઈએ સાત આઠ ગુલાબ જાંબુ લીધા અને બધાને એક એક બટકું ભરી અને પાછા થાળી મૂકી દીધા. તો કોકે પૂછ્યું કે કેમ ચાખો છો? તો કે ના ના, આ એકોય હવે ગબડી અને શાક ભેગા નહીં ભળી જાય, જોજો. પછી ખબર પડી કે એ ભાઈ એન્જિનિયર હતા. મિત્રો, આજે આપણે એ શીખી કે ચોખામાંથી બરફ કેવી રીતે બને. ચોખાને અંગ્રેજીમાં કહેવાય રાઈસ. રાઈસના સ્પેલિંગમાંથી આર કાઢી નાખો એટલે થઈ જાય આઈસ. આઈસ એટલે બરફ. થઈ ગયું ને ચોખામાંથી બરફ. છોકરાના બાપા છોકરાને બૂટ બતાવીને કહેજો નવા લીધા. કે વાહ સરસ છે, પણ મારી સાઈઝના નથી લાગતા, મોટા લાગે. કે હા, તારા પહેરવાના નથી, તારે તો આ ખાવાના છે. પિક્ચર ગમે એવું ફ્લોપ હોય પણ કોર્નર સીટ વાળા પૈસા વસૂલ કરી લે. હું કાલે તારી સાથે છું અને આજે તારી સાથે રહીશ. પરમ દિવસથી તું તારા રસ્તે ને હું મારા રસ્તે.
એક ભાઈ ચા વાળાની દુકાને ગયો, ઈ કે એવી ચા પીવડાવો કે આખું શરીર ડોલવા માંડે. ઓલા ભાઈ કે અમે ભેંસના દૂધની ચા બનાવી છે, નાગણીના દૂધની નહીં. નવું વર્ષ આવે છે તો મારાથી કાંઈ ઊંચા અવાજે બોલાઈ ગયું હોય કે ભૂલથી તમને કાંઈ આડાવડું કહેવાય ગયું હોય તો તમે માફી માગી લેજો, વાંક તમારો જ હશે. એક દુકાને લખેલું હતું કે લગ્નની તમામ વસ્તુઓ મળશે. ત્યાં વળી એક જણો ત્યાં પૂછવા ગયો કે ભાઈ એક છોકરી બતાવો ને. પર્યાવરણ પ્રેમીઓના કહેવા મુજબ ફટાકડા પ્રદૂષણ ફેલાવે છે, તો મારું માનો અને જે ફટાકડા પ્રદૂષણ ફેલાવે ને એને હળગાવી નાખો. એક પતિ દરરોજ ઓફિસે જાય ને એટલે પત્ની બહાર ઊભી ઊભી પૂછે કે મોટી રૂપા સાથે તો છે ને? હવે આ દરરોજનો ક્રમ પાડોશી સાંભળે. એક દિવસ એ પાડોશીથી રહેવાનું નહીં એટલે બેનને પૂછ્યું કે આ મોટી રૂપા એટલે છે શું, એમાં હારે હું લઈ જાઉં છો? તો એ બેન કે મોટી રૂપા એટલે કાંઈ નહીં, મોબાઈલ, ટિફિન, રૂમાલ ને પાકીટ. કાલે પત્ની હારે એક મોટો ઝઘડો થઈ ગયો. વટમાં ને વટમાં કહી દીધું કે થાય ઈ કર લે, હારું કાલનું ચાર્જર મળતું નથી. હજી વિચારતો જ તો કે કોઈના જવાથી કાંઈ ફરક નથી પડતો, ત્યાં લાઇટ વહી ગઈ. પત્ની કે ગુવારનું શાક કેવું થયું છે? પતિ કે બહુ સરસ થયું છે. અને કે આપણો છોકરો તો કહેતો હતો કે નથી સારું થયું, કે ભોળો છે બિચારો, હજી એને લગ્ન નથી થયા અને ખબર નથી કે શું જવાબ દેવો. કાલે બે જુવાન છોકરીઓ વાતું કરતી હતી કે છોકરો તો આપણે છે ને ભક્તિભાવ વાળો જ ગોતવો. એમાં શું છે કે એ એકાત્રા ઉપવાસ રાખે ને એટલી રસોઈ તો આપણે ઓછી બનાવી. ગરમ પાણીમાં મીઠું નાખીને કોગળા કરવાથી છત ઉપર રહેલા કરોળિયાના ઝાડા દેખાય છે. એમાં શું છે કે આ મોબાઈલના જમાનામાં કોઈને છત ઉપર જવાનો ટાઈમ નથી અને પાછી દિવાળી માથે છે, કીધું તમને કહી દઉં. વાળ કાળા ભમર રાખવાનું રહસ્ય: રોજ લીલા પાંદડાવાળા શાકભાજી, રોજ યોગાસન, રોજ પ્રાણાયામ, રોજ એક કલાક વોકિંગ અને ખાસ પંદર દિવસે એક વખત હેર ડાય કરવાનું ભૂલવાનું નહીં. મિત્રો, જીવનમાં કામ એવું કરો કે બીજી વખત કોક આપણને કામ સોંપતા સો વખત વિચાર કરે.